ડિંડોલી વિસ્તારમાં આવેલ G9 બિલ્ડિંગની પાછળ ખુલ્લી જગ્યામાં છેલ્લા કેટલાક સમયથી મૃત ગોવંશને ફેંકી દેવાની ઘટનાએ ગૌરક્ષકો અને સેવકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. દરમિયાન ગઈકાલે ફરીથી એક મૃત ગોવંશ મળી આવતા ભારે હંગામો મચી ગયો હતો. એક હિન્દુ સંગઠન દ્વારા આ અંગે ડિંડોલી પોલીસ મથકે અરજી કરી જવાબદાર તત્વો સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે હવે આ મામલે કોઈ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવું જ રહ્યું. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
આપનું નામ, કઈ જગ્યા અને શેને લઈને તમે અહીંયા આવ્યા છો?
જી, મારું નામ કિરણ ભટુભાઈ સોનાર છે. હું ધર્મ પ્રતિષ્ઠાનનો એક ગૌસેવક કાર્યકર્તા છું અને અત્યારે હાલ ડિંડોલી પોલીસ સ્ટેશન પાસે અમારી એક બધા ધર્મ સંગઠન તરફથી અરજી લઈને આવ્યો છું કે શ્રાવણના પવિત્ર માસમાં જ્યારે આપણે ભગવાન શિવ મહાદેવની આરાધના કરીએ છીએ ત્યારે એમનું વાહન છે નંદી, અને એ નંદી પણ આપણા માટે ખૂબ પૂજનીય છે, આપણા હિન્દુ ધર્મ માટે આસ્થાનું પ્રતીક છે. અને જ્યારે ડિંડોલી જેવા હિન્દુ બહુસંખ્યક વિસ્તારમાં એ જ નંદી મૃત હાલતમાં અંજાના ઈસમો દ્વારા ફેંકવામાં આવે છે ત્યારે આપણા ધર્મને લાંછન પણ છે. અને બધા જે આપણે હિન્દુત્વ હિન્દુત્વ કરીએ છીએ અને હિન્દુત્વની સરકાર જ્યારે આપણે અહીંયા ભારત સરકારમાં હોવા છતાં આપણા ગોવંશો પર આવી રીતના અત્યાચારો થાય છે તો એ નિંદનીય વસ્તુ કહેવાય.
તમે કયા મુદ્દાને લઈને અહીંયા આવેલા છો?
આજે અમે ગોવંશની જે હત્યા કરવામાં આવીને બીજી જગ્યાએ ફેંકવામાં આવે છે, અલગ અલગ જગ્યાએ ફેંકવામાં આવે છે હિન્દુ બહુસંખ્યક વિસ્તારમાં.
જગ્યા પરથી કંઈક વસ્તુ મળેલી છે?
જી બિલકુલ, આપણે અત્યારે G9ની પાછળ જે ખાલી જગ્યા છે ત્યાં અત્યારે એક ગોવંશ મરેલું પડેલું છે, જેની સાર સંભાળ કરવા માટે ના પાલિકા તંત્ર આગળ આવે છે, ના પોલીસ તંત્ર આગળ આવે છે. જ્યારે અમે પોલીસ તંત્રને અરજીઓ છેલ્લા 10થી 15 વાર અમે અરજીઓ કરી છે, 10થી 15 વાર અમે રૂબરૂ મુલાકાતો પોલીસ સ્ટેશનની કરી છે. પાલિકાને જ્યારે અમે ફોન કરીએ ત્યારે એ કહે છે કે ભાઈ, એ વિસ્તાર નગરપાલિકામાં આવતું નથી. અને ત્યારે બધા અમે સ્વ ખર્ચે એ વસ્તુનો, એ આપણા જે મૃતદેહનો આપણે અંતિમ સંસ્કાર કરતા હોઈએ છીએ.
આનાથી પહેલા પણ કોઈ જગ્યા પર એવી ઘટના બની છે?
એ જ જગ્યા પર G9ની પાછળ જ 22 તારીખે ઘટના બની હતી. 4, 6 જેટલા વાછડાઓ છોડીને ગયા હતા, એનામાંથી 2 મૃત્યુ પામેલા હતા અને 4ને અમે શ્રી માધવ ગોશાળામાં સુપ્રત કર્યા હતા.
આજે કઈ જગ્યા પર આવેલા છો અને શું કહેવા માંગો છો?
આજે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં આવેલા છે. અમે અરજી કરવા માટે આવ્યા હતા, પણ ત્યાં પણ અમને ઘણી બધી વિલંબ આપવામાં આવી રહ્યું છે. કહેવામાં આવે છે પેલા સાહેબ આવે છે, એ સાહેબ આવે છે, પણ અત્યાર સુધી કોઈ સાહેબ અમને અમારી સાથે મુલાકાત કરવા તૈયાર નથી, અમારી અરજીઓ સ્વીકારવા માટે તૈયાર નથી. અમે એ અરજી કરવા આવ્યા છે કે આ બધી ઘટનાને અંત આવે. જે CCTV camera બધા લગાવવામાં આવ્યો છે એમનો ઉપયોગ લઈને જે આ મૃતદેહો નાખીને જાય છે, જે આ ગોવંશની હત્યા કરીને ફેંકીને જાય છે, એમની તપાસ કરવામાં આવે. આ અમે સમસ્ત હિન્દુ સંગઠન તરફથી, હિન્દુ સમાજ તરફથી અમે આ અપીલ કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને કે આ વસ્તુનું, આ ઘટનાનું નિરાકરણ જલ્દમાં જલ્દ લાવે એવી અમે અપેક્ષા પણ રાખીએ છીએ. અને આ અપેક્ષા સાથે અમે આજે અહીંયા બધા મારા ધર્મ રક્ષા પ્રતિષ્ઠાનના મિત્રો સાથે અરજી કરવા આવ્યા છે.
આવનારા સમયમાં આ જો માંગણી સંતોષાશે નહીં તો કયા પ્રમાણેના તમારા કાર્યક્રમ હશે?
આવનાર સમયમાં જો આ માંગણી જો આજે લેવામાં નહીં આવશે તો અમે વિવિધ સંગઠનો સાથે સંકલન કરીને કલેક્ટરશ્રીને આવેદન કરીશું, પશુપાલન અધિકારીઓને આવેદન કરીશું. જે પશુપાલકો આવી રીતના અંજામ આપીને જતા રહે છે, અંજાના ઇસમો અંજામ આપીને જતા રહે છે, તો એમને કોણ પકડશે? હવે આ ગાય કંઈ 1000-2000 કિલોમીટર દૂરથી તો આવી નહીં હશે. આ ગોવંશ કે 1000-2000 કિલોમીટર દૂરથી તો આવ્યું નહીં હશે. અહીંયાથી 100 કિલોમીટર, 100 મીટરના અંતરે, 500 મીટરના અંદરથી ભટકતું ભટકતું તે એ બાજુ આવીને મૃત પડ્યું હશે, તો એની જવાબદારી કોણ લેશે?